જો
હવે ત્રણ લાખ રૂપિયા છે આ બે લાખ બીજા થાય.
ખર્ચો જ કરવો જ પડે ને તારે.
આ દાગીના
ભાઈ દાગીને તો અત્યારે ભાવ ચડી જાય, ખર્ચો જ થાય ને.
એ તો સારું કર્યું કે બંધારણ હતું, નકર હું મરી ગયો હતો.
તોય તોય સોજીના ચાર લાખ રૂપિયા ખબર છે?
હું તો
કેટલો ભાવ છે પણ
ના એમ તો ઉતર્યા અમને. હે
હોનાનો
ઉતર્યો છે હમણાં તો.
જો લાવે ડોશી એમ કી કરી છે છે ને.
છે છે હો ભાઈ છે એ ખરા ભમરાઈ ખરા.
હે તમે તો પણ પાડીને આ લ્યો ના લ્યો, કેટલું બધું
અને હોનું
એ તો તાર
લેવડાવ્યું છે.
ભમરાજી, હા ભમરાજી, હોનું સોજી લવાય દી, બગથરું જ લવાય.
લેવું પડે તમાર ભાઈ પરણાવો હોય તો તાર એમ એમ પરણે તમાર ભાઈ.
બગત રૂપિયા લાબુ.
હા, જેટલું મળે રહ્યું
હમ
લે વાહ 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 વાહ, પથુદી વાજી તમે રહેતાય નહીં.
સો સો રૂપિયા વાળા દોરા લાવો તરા.
જેટલે કલાક તો શેરવાની પસંદ કરી હોય ને તો લ્યો.
કલર ગમાડવો પડે ને લાડા પ્રમાણે એમ.
હા હા,
એમ એમ લાખ
આમ મારા લાગે છે આમ ચો
શેરવાની અને રાધુભાઈ
ઓહો, આટલી ઉંમરે શેરવાની પહેરે મને
પહેરવી પડે ને તાર.
કશી પહેરાય
ચુચ્ચું પહેરીને પહેરવા જ્યાં હોત તો કેમ કોણ
તારી
ના, એવો રિવાજ નહીં તુચ્છનો.
ગોદો રે?
એવો નહીં.
હું
એમ કોઈ દેવા તેવા નહીં પરણાવવાના, હાઈ ફાઈ પરણાવવાના તો તારે.
હીરા મોચી ટોચ આવે ખબર?
હવે પાછા અડધા ગંજી લેવાનો હતો હતા હતા ઢોલીઓ હાથો બરાબર.
હા હા તો
કાલ વહેલા લઈને જતા રહો તો
હાલ છે તારે લેજો. ત્રણ દાડે ગંજી રહે તારી.
મુહૂર્ત છે મોટો.
લે એવું લા લેબુ ઢોલી વાળાને ફોન કર દો.
હા, તો આમાં ભૂરો ભૂરાભાઈ કીધેલું છે તારે.
લેવું ઢોલી
લ્યો બધું તૈયાર કરી નાખો.
ઓવે
હા,
ગણે ને ભણે બધી તૈયાર કરી નાખો.
ઓય
આ તો ગણિત લઈ જ રહ્યો
ઓય
અને આજે બધું મેકો કરતા સાઈડમાં
આ તો રંગાજી
મિલતું પૈસા
લો.
રાખજો આમ થોડાક ઉડાડે એવા.
ઓહો ભૂરાઈ, તમારો જેટલો ખર્ચો કરાયો તમે તો.
ભમરાઈ આયા મેકો કરો.
એ તો ખર્ચો જ કરવો પડે તાર, તમારા ભાઈને જ પરણાવવાના કાકા.
એ ભમરાઈ, એ ટાઈસમ પોતું કરવાનું છે.
હા, એ હોય મેલો પર થાય છે.
આ તો મૂકી વસ્તુ છે, મોય હતાળી મેલ દો.
એ પેલા ઓય
લાવો,
અને આ તો દિલ્હી થી લાવી તરત હમણી ખબર છે. અને તે વાતચીત કરે કે સાઈડમાં મેકો પર.
લ્યો બધું તૈયાર કરવા મળો. હે ભૂરાઈ, તો ઢોલવાન દેવા બધા હાથે ભેજો હતો.
હા પેલા લેબા ઢોલ વાળાને ફોન કરો.
ચલો લો, તમે ઢોલો હાથ દાઓ.
હા દાવ દો ફોન કરે કોઈ નંબર હોય તો.
હું બધું હું બધું તૈયાર કરું, તમે જો.
હા તો આપણે હતા.
પછી યાદ દા હતો
અમે હાથ દા હો.
હટાવ દો પાછા.
હા હા,
બીડી પી અના રહેતા કોકની.
ના ના, થેલી પીવાની.
ઓય તમને તો ના પૂછી ની કોકની બીડી પીવાની શોખ જબર છે.
પૂરાઈ, એ પૂરાઈ કંકુન બાજરી લાવી દી મેં.
મફતિયા ઓય
બરાબર, પેલા ડોક્ટર શું કીધેલું છે?
આ તો આવું કરી લે.
ડોક્ટરે કીધેલું છે આ વેક્સિન લેતું રહેવું ન કરતા છે આપણે.
કડું કડું
હા, ડોશી નહીં પાડો. હું હું બધું
તમે પીવું એ હારું કરી દેવા પાવાનું ચાલુ કર્યું હોય તમે પીવું આ પેડી થોડું નકર પૈણે પહેલા મરી જતા એટલા રાજી થઈ જતા ટકા હોત.
હું હું પણ બજારમાં કેટલી ભીડ હતી, જરા સકર ભીડ આવી એમ કહો.
ઓહો વાત સાચી છે.
તારી
પછી તો એક તો હું કઈ ગયેલા પણ શક્કર જ ચડે.
ખાતા જ
તમે
તમે ઢીબલા ઢીબલા છો.
નહીં.
વાત સાચી છે. આ પણ ડોશીની બળતરા આટલા દાડા તમે વિવાહ ના કરાય.
વિયો વિયો કઈ તો મેં થોડીક મેં ખાધું નહીં બોલો.
ઓહો આટલો ઉત્સાહ.
તારી
કાયમ ખુઆ તો ઉલ્લુ બનાવે.
તમે તર્યું છે બીજી તર જો ચલો હરખ તો કહો.
હા કેવું બધું ઓહો કેટલું લાવેલું તો વસ્તુ બધું તો આમ બધું આમ
આ પેલા ભમાઈ પેલા શું કે શોભાઈ નહીં રહેતી પાછું આંદો પડી વગાડતા નહીં હો.
ઓવે સોરી
હું ભોતું પડી નહીં ને રાખી તમને
ના, સોરી, એમને એમ રાખો.
ચાલ છે
તો ચારના જ્યાં છે હાથ ભાઈ
અમારે પાસે આટલા છેલ્લા વિવાહ છે, ઢોલ હારો વગાડજો દાબી. હવે આપણે આટલા છેલ્લા વિવાહ છે.
ધડામ ધડા હેલાપ કરવાનું છે. હા,
ઓય બારો
આઈ ગયા ઢોલા હોય.
આ લાયા,
પોણી બોણી પાવો ને લઈને આયા છો એટલે હાકેથી તો પોણી પાવતો તો શીખાય એમ કોકને.
આ લા, આ લો, આ લો.
પછીથી કોઈ નહીં શીખ્યા, બસ એક પગ ઉલાળતા શીખ્યા થઈ ગયા.
કેટલા વાગે મુહૂર્ત છે? યા પાછું
બે બે ઘડિયાળ પહેરી, એકે નહીં હાલતા મને.
સારું છે મુહૂર્ત.
બે ટીકડી આમ તાકું તો ઘટેલ દેખાય.
હા, તમે તો રાજી થઈ ગયા છો એટલે આ ભાઈના વિવાહથી પહેરવા ભરે. એક એક મોટી લાઈનમાં ગળે ના બધે ભાઈ.
ઓય નવી લાવી પેલી વાતી
એ શું જોયું
તો આ તો તને પડી છે મજો
યાર તને રાજી
તારી.
શું ભમરે આમ દોરો બોરો લાયા છો કે આમ
ઓહો હો, પમરાજીનો ભાઈ પણ તો જેવું હોય કોઈ બધું તોફે હોય.
છે ભમરા જે લાવે
લો હું લાવ્યો છું તારી
એવું પકડતો આમ પેલા રૂમાલ લાવ, આમ પેટ બેટ બતાવીને આમ લાડો આમ લાગવા દો એમ કે છે ડોશી માટે. ઉભા પેલો દોરો પહેરાઈ જાય ક્યાં
અને આ શું આવું કરવાનું?
ઈ પે
ગોઠી પડે આમ
પહેલી વાર આ તો પરણી દે એટલે ચલા રહા પાછો પેલા
કેમ ભરો છો?
વાંધ નહીં ડોશી લઈ આલી, બસ
થાય.
ના
કેન્સલ કરાવ
આ આગેવાન થી હમણાં તારા તો બધું પલટી જાય ને પડ્યા છે હમણાં ઓઢા હોય.
તારે. અને ટૂંપા ખાઈ ન ખાય અમને
હા,
ટૂંપા ના હોય ને.
આપણો
અરે અરે આ કંધિયા નાની થાય ને ટૂંપોય નહીં થાય.
તારે.
આ લાય
હા હા,
હા, એટલે સોજીનો દોરો લાવ્યો લ્યા.
તારી
બગસરાનું
બગતરું લાગે મને તો.
ભાવ વ્યાધી એકલું પ્યોર સોજી ખાઈ સોજી કેમ
એ સે
અલ્યા
તારી
ઓમ ભા ઓમ ઓમ ભા શીખવા ખવડાય જ નહીં હોય અંદર તમે.
મસ્ત લાગે છે. લ્યો, અને આર્યો
એ એટલે ઓનેરો ખાઈ ઓનેરો હમણાં
સાહેબ પાઈ છે કે નહીં પાયું આમ?
આર્યો આમ કરો
પણ ઝુંડિયું ના ભરો, આવું ના હોય કોઈ.
લાગુ અકલ તૈયાર કરો માર ભાઈ છે પાછો.
એકદમ
લાગવું તો કે વડલાડો છે
ઓએ
એકદમ આમ.
ને.
લાગુ છે પાછું. ઓએ
હા, કે બધાઈ ગયો. હા, લે ઓન કોક શીખવાડ દો.
આવ
અને આર્યો ખબર રાખો હવે. એમ ના અલ્યા
એ ઊંધી હોય
અલ્યા,
હવે ચિયો શીખવાડ છે
ઓમ
એમ નહીં, ઓમ હોય.
એમના વાના કમણે સમજો.
લો
હાલ તો એટલે રાતે બી લાવ. એ ઉભા રહો, ઉભા રહો.
ઈ શું?
આ રાકે બી પેલો ડાયરેક્ટ છે એમ પેલો લ્યો
ઓમ
તારે.
જન ગણ મન.
આશી
લે, પેલું નારિયેળ મેલે ઈ છે.
અને એ આટલો બધામાં ભાઈ ના ખમી કે
આટલું વજન ના હોય.
લે
પણ આમ સોટલો નહીં કરું.
એ વગાડ તારે ઢોલ વગાડ તમારે.
પણ છે મારા ભાઈ, પણ છે મારા ભાઈ રે.
હવ
ડોશી ના આવે આમ.
હા હા
જતા રહ્યા તો કામ તો ડોહા.
અલ્યા ગોત કરી થોડુંક.
આમાં ને આવડે, ભમરાજીને આવડે છે.
એ
આમ પકડા ખરી આમ આમ.
અરે રંગો
અલ્યા એ
બાપડો આમ ભોળા.
બે થી પકડો.
પૈણે સે રંગોલી.
બે હાથી આમ, બે હાથ
પૈણી સી કોઈ રંગોજી.
મેલજો. તમે મેલ દો પછીથી.
હવે લાવો, અમે પૂંગા અલ્યા પકડો તમે.
પકડાવો.
યો
આ પકડો.
એમ કો કંડી હોરી વાડી હોય
આવું ના હોય કોઈ.
જોડો
પણ હોરી ખરી એમ.
હા એમ બીજા આગેવાન
જોડો.
અરે
કરી.
એ એ ફૂંકો ફૂંકો.
આગેવાન આવું ના બોલી કોઈ.
એ
યા
એમ ના પૂંખાય.
એ
એમ ના પૂંગાય.
આ શું આવું કર્યું?
મુ પૂંગુ મુ પૂંગુ લાવો.
ના
એ
હવે તમે આ પકડો.
એ
મુ પૂંગુ.
આ તમે પૂંગો છો.
એ એ બરાબર જોડો બારી
મારો એ ઓછી બગાડો તમે.
ના ઉપર રાખવું ના પડે.
જોડો પૂરે જોડો પકડો પૂરે
બસ લાવ હેડો પકડી લે એમ.
ના તમે વાત ભરો.
જોડો.
એ ભાઈ તમે નથી રમો.
લે પકડો લે તમે. રમાય.
એ નથી તમે રમો.
હું થોડું કોઈ તમે ગાતા નહીં.
ના અરે મને એક હાથે આલા તમે બે જણા રમો.
પૈણી સી કોઈ અમાર
નથી રમો.
એ તમે પેલા બે હાથે પકડો. અરે બે જણા રમો.
નથી હું રમો.
એ રંગાજી ને
ના ભમરાજી તમે
જોડો.
પાડી હોય
એ એવું ના કહો.
કે કંડી હોય.
પૈણી સી રંગોજી મારો ભાઈ.
બાડી લાયા ગાડી લાયા પૈસા ખરી.
એ
એ અલ્યા ભર્યા બધું તમે આગળ હેડો, હેડો છો. એટલે ભરો લ્યા. ગાય મારે.
નથી રમો.
પછી રમે તો ઘડી કીધા ડિસિપ્લિન ભાઈ ડાન્સ વગાડો.
રમો.
મરચીને વગાડો પછી રમે વારે.
રમોડો ના પછી મરચી હવે મરચી
મરચી વગાડો.
રમોડો.
ઓ ઓ ઓ
હા વાહ પતુજી વાહ.
ઓ વાહ વાહ
હા
ખરા પછીથી ખરા.
એ
ઓ ઓ વાહ વાહ
રેડી રેડી. ના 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 બસ બસ બસ.
રમો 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 રમો.
હજી તો પમદાડ
અલ્યા રમો ઘડીક તમે હારું રમો પાછું.
રમો રમો.
પમ હજી ધોન લઈ આવે હજી પમદાડે.
પકડો લ્યા પતુજી પકડો.
એ કરો
પકડો લ્યા આગળ હેડો. એ ઉ માથે પાછો થોડું કાઢો લે આમ.
એ ઓ કાનિયો જીયા જીયા ગોમ જોતો.
પેલા ઘોડા માથે.
એ
ઓ કાનિયો જીયા ગોમ જોતો.
એ
લાડી લાયા બાડી લાયા રંગાજીને ડોશી લાયા.
હારો હારો એ ઠીબો કરે, ઠીબો કરે પછી.
એ મારે રંગોજી પૈણવા જોઈ છે રે ને મુહર કમાયો.
હા, પડ્યો. ભાઈ, આટલે ઉભા રહો. હા.
એ ડોશી લાયા
આવો થોડો લો
હા.
બરો
રાઈટ
રંગો દે.
બરો, હું ગોમડું લઈ બરો.
હમણાં લઈ લો.
લાવજો કઈ પછી થાળ લાવજો.
એ હવે આ તો મિલજો ને સાઈડમાં.
ના, એમ રાખો લ્યા.
લાવજો પાછોરી.
આડું રાખો.
પકડો કે આખરી.
લો
હા.
હમણાં ઓમ ઓમ પકડો.
ઓમ બૈડામથી વાયરો ના થઈ જાય.
એટલે આવું શું કરો છો?
એ કોમળેથી
ઓય
હા, હમણાં
આ નવા આવ્યો.
ઓય.
હવે આ જો આવું.
એ ભમરો
ઓ
આ મૂલ્યું લે, તમે પકડો.
થઈ જા.
આ તમે પકડો મૂલ્યું.
લ્યો.
પણ દાંત કેવડા કેવડા છે?
હા,
હા,
ઓ ઓ
હમણાં દે લ્યા.
તો આમ કોમળે લેવો, એક લેવો પણ આમ.
ના, પતુજી આમ પકડો ઊંચું.
યાર મિલતું તો.
ના.
હા ચાલે. શિયા શિયાળા તો તારે
ઓય ના સાઈડમાં મિલ દીધો.
યા હા, રેડી રેડી.
તાર કમ્પ્લીટ ફેન.
તો
હા, લાવ હું
હવે રેડી.
હા, થોડી આ તો.
લઈ લઉં.
એક એક દાણા લઈ લો હવે.
બસ
બસ.
હા
હા, રેડી.
હવે તે મેકો.
લો, મેં ખબર અને પૈસા કોઈ મેચાય નહીં.
મેકો ચલો પછી આવી જાઓ.
પછી મોલ લાગો તારી મોલ લઈ લો.
તે મિલતો તું
મિલતું પર પેલા નથી
આગળવાળાને ફોન કરી કહેજો. આગળવાળા આ ગાડી તોય તો હોજ ના વળી યાર શાકભાજીમાં મગાવવું પડું.
કર્યો છે, કર્યો ગણે ને એ નહીં ગણે. શાકભાજી મગાવી, ઓર્ડર આલી દીધો છે, લિસ્ટ લખીને આલી દીધું છે.
હે અરે બેઠો પડી આવે
ના, ઓડિયાને વાળાને ઓર્ડર આલ્યો, મંડપ વાળાને આલ્યો.
અરે ને પણ ઘણી પબ્લિક નહીં આવે, બધાને ખબર છે ને.
હોય. ના ના, એમ તો માપનું છે.
હવે તો
શું કરો?
કોઈ ઘણાનું કીધું છે.
ઢોલીઓને તો સિલાઈ હિસાબ છે.
હા, ઢોલી તો છેલ્લે હિસાબ આલી દેવાનો.
હે હાલ જે આવ્યું ને પેલી શું કહેવાય
હા,
શીખ ઈ છેલ્લે આલી દેવાય.
એ શીખ એ એવું તો આપણે હેરાડી ગયા એને.
ઓ
હા
તો બધા મહેમાન આવીને હાથવી લીધું.
હા,
હા.
એમ કેવું પડશે કે બસ કઈ તો કાલ આવે પાછા વળે.
આવજો પતુજી.
આવજો.
આશ્વિન દાદુ પડતા નહીં છે.
આ
આ મારો બનાસકોઠો આ.